Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? અને કેરી સિઝન પણ ચાલુ થઈ ગઈ છે અને હું લાવેલી છું આજે કાચી કેરી અને કાગડા કેરી આવે એ લીધેલી છે અને આપણે આજે બનાવીશું સંભારો. સૌથી પહેલાં તો હું કેરી છે એને આપણે સાલ ઉખેડી લેવી. દૂધવાળા ભાઈ હતા, દૂધવાળા ભાઈ આવ્યા હતા, હું દૂધ લઈ આવી અને હવે હું પાછી જો કેરી સાલ ઉખેડવા માંડીશું. અને આ આપણે કેરીનો સંભારો બનાવીને ત્યારે હંમેશા કેરી છે ને એકદમ જેટલી કાચી કેરી હોય ને એ એટલો સંભારો છે ને સરસ બને છે. થોડીક નરમ કેરી આવે ને એ નહીં લેવાની, મસ્ત સંભારો બને છે, એકદમ લચ્છાદાર સંભારો બને છે. આ રીતના આપણે જો કાચી એકદમ કાચી કેરી લેવાની. અને હવે આપણે કેરીની સાલ ઉખેડી લીધી છે અને આ મેં લીધેલી છે ખમણી અને કેરીને આપણે ખમણી લેશું. એકદમ સરસ રીતે ખમણાઈ ગઈ છે, એકદમ સીણ કરી લીધું છે લચ્છાદાર. અને હવે હું હાથ ધોઈ નાખું. હવે આપણે બનાવીશું કેરીનો સંભારો. હવે આપણે રાઈ ઉમેરીશું, તે પછી જીરું. હવે આપણે ઉમેરીશું ક્રશ કરેલું લસણ.
લીમડો ઉમેરીશું. આ મને ભૂલાઈ ગયું તો શરૂઆતમાં જ આપણે ઉમેરવાનું હોય. અને આ કટિંગ કરેલા કાંદા છે, અને કાંદા જુઓ મેં કઈ રીતના કટિંગ કર્યા છે, એકદમ પતલા પતલા કટિંગ કરેલા છે આ રીતના. એ પણ આપણે ઉમેરી દેવું. અને હવે આપણે મિક્સ કરી દેવું. અને કાંદા આપણા બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે કૂક કરવાના છે. કાંદા જુઓ આપણે એકદમ સરસ રીતે બ્રાઉન રંગના છે એ થઈ ગયા છે. અને હવે આપણે આ ઉમેરીશું કેરીનું સીણ. જે મસાલા છે એ પણ હવે ઉમેરી જ દેવું. સૌથી પહેલાં તો મેં આ ગોળ લીધેલો છે એ ઉમેરીશું. અને એક ચમચી મેં પાઉંભાજી મસાલો લીધેલો છે, મરચા પાવડર. એ પછી ઉમેરીશું હળદર, ધાણા જીરા પાવડર. આપણે આને મિક્સ કરી દેવું સરસ રીતે. અને થોડુંક સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દેવું. સરસ રીતે મેં મિક્સ કરી દીધું. એને થોડીક વાર માટે આપણે ઢાંકી દેશું. અને હવે આપણે જોઈશું આપણો કેરીનો સંભારો. જો એકદમ સરસ રીતે સંભારો આપણો બની ગયો છે. ગેસ આપણે બંધ કરી દેવું. ચાલો આપણે કેરીનો સંભારો ગરમા ગરમ ખાવી. આ આપણો એકદમ મસ્ત કાચી કેરીનો સંભારો છે એ બની ગયો છે. અને હું તમારા લોકો સાથે એક વાત પણ શેર કરવા માગું છું. ઘણાય મારા એવા સબસ્ક્રાઈબર છે, મારા આજુબાજુમાં પણ રહેતા હોય છે, મારે વાતચીત કરતા હોય છે, મને કહેતા હોય છે, જસુબેન આ વસ્તુ નહોતી એટલે તે પછી અમે આ વસ્તુ બનાવી નહીં. એવું નથી, આ માટીનું વાસણ ન હોય, સાદું વાસણ હોય એમાં પણ આપણે બનાવી શકાય છે. અને આપણે ઘણી વખત અમે ગયા વર્ષે ઘણા એવા વિડીયા પણ શેર કર્યા હતા મારી બીજી એક ચેનલ ઉપર કુકિંગની, કે એક જણે મને એવું કીધું કે મારી બે ત્રણ રેસીપી છે કે અમારી પાસે ડૂટી ફૂટી નહોતી એટલે અમે મેંગો શેક બનાવ્યો નહીં, મેંગો લસ્સી ન બનાવી.
એવું કોઈ પણ વસ્તુ એકાદું ડ્રાયફ્રૂટ કે એકાદ બે વસ્તુ ન હોય તો પણ રેસીપી આપણી સરસ બને. મેન વસ્તુ છે આપણા મસાલા, જે આપણે કોઈ પણ રેસીપીમાં આપણે ઉમેરવી એ જે બેલેન્સ કરે. અને બીજી વાત એ વાત તમારા લોકો પણ સાથે શેર કરવા માગું છું કે હું કોઈ પણ રેસીપી હું બનાવું એ સૌથી પહેલાં તો હું એકથી બે વખત હું ઘરે બનાવું છું, એ ટેસ્ટ કરું છું અને એમાં મસાલા આમ તેમ હું એક ફેરફાર કરું છું અને તે પછી મારી જે રેસીપી છે એ હું તમારા લોકો સાથે હું શેર કરું છું, જેથી કરી તમારા લોકોની પણ જે વસ્તુ બનાવો મારા થકી જે મેં તમને શીખડાવ્યું હોય એકદમ પરફેક્ટ રીતે અને સરસ રીતે બની જાય. ઘણીવાર એવું થાય કે અમે લોકો તમને વિડીયોમાં બતાવ્યું હોય અને તમે બનાવો ને એ રીતનું બને નહીં અને બધાય જે મસાલા અને બધી વસ્તુ અને મહેનત બધું આપણું વેસ્ટ જાય, એટલા માટે. અને હવે હું આજે સંભારો બનાવ્યો છે એકદમ ટેસ્ટી ખાટા મીઠો, એ પણ આપણે ખાવું. અને આ સંભારો નાનાથી લઈને મોટાને બહુ જ ભાવે છે. એમાં જે નાના બાળકો હોય એમાં વૈદિકની ઉંમરના એ લોકોને બહુ મજા આવે, કેમ કે શાક તો ખાવું ન હોય એટલે. હાલો પાછું આપણે આને મૂકી દેવી અને હું ડીશ ઢાંકી દઉં અને આપણે સરસ રીતે આમ મિક્સ કરી દેવું. ગરમ ગરમ સંભારો અને ભાત. હજી એક વસ્તુ આમાં ઘટે છે, ગરમા ગરમ બટેકાનું શાક, તો વધારે ટેસ્ટી લાગે. આ પણ મસ્ત લાગે છે. આમ જોતાની સાથે જ આપણને આમ આજે સંભારો તૈયાર થતો હોય ને ત્યાં જ આપણને ખાવાનું મન થઈ જાય, એટલો મસ્ત આ સંભારો બન્યો છે. તમે લોકો પણ જરૂર બનાવીજો છે ને, ખાવાનું મન થઈ જાય, ખાટો મીઠો કેરી વસ્તુ જેવી છે. ચાલો આ વિડીયોને આપણે કરવી સવી. બાય.